એક મિનિટ મિત્રો, આ મંદિર તરફ વળેલી ભીડ જોઈને મને ઘણીવાર એવો વિચાર આવે છે કે આપણે કેવા ભિખારીઓ છીએ. મંદિરની બહાર બેઠેલા ભિખારીઓ તો માત્ર એક ટંકનું ભોજન કે કદાચ 5-10 રૂપિયાની ભીખ માગે છે, જ્યારે આપણે મંદિરમાં જઈને કેટલું માગીએ છીએ. કાશ સ્વર્ગસ્થ ઉમાશંકર જોશીની આ પંક્તિઓને આપણે મંદિરમાં જઈને આત્મસાત કરી શકીએ. એમણે સરસ વાત કરી છે. ત્રણ વાના મુજને મળ્યા, ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક ને હાથ. ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક ને હાથ, બધું દઈ દીધું નાથ, જા ચોથું નથી માગવું. તે બધું દઈ દીધું નાથ, જા ચોથું નથી માગવું.